ટેક્સટાઇલ ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર તરીકે ખ્યાતિ પામી રહ્યું છે. લેવા પટેલ સમાજના 46 વર્ષીય કિરણ કુમાર રમેશભાઈ વેકરિયાના પરિવારે ડોનેટ લાઈફના માધ્યમથી કિરણ કુમારના લીવર, કિડની અને ચક્ષુઓનું દાન કરીને પાંચ વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવીને સમાજને નવી દિશા બતાવી હતી.
મૂળ ગામ મોલડી, તાલુકો સાવરકુંડલા અને જિલ્લો અમરેલીના વતની, હાલમાં ઓપેરા રોયલ રેસિડેન્સી, ખોલવડ રોડ, પાસોદરા પાટિયા પાસે, ખોલવડ, સુરત ખાતે રહેતા અને મકાન લે વેચની દલાલી કરતા કિરણકુમાર 11 એપ્રિલના રોજ વરાછા સીમાડા નાકા પાસે ખોડલ રેસ્ટોરન્ટમાં ટિફિન લેવા ગયા હતા. ટિફિન લઈને પોતાના ઘરે જતા હતા ત્યારે લસકાણા રેલવે બ્રિજ પાસે અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા તેઓ મોટરસાયકલ પરથી નીચે પડી જતા માથામાં ઈજાઓ થવાથી બેભાન થયા હતા. 108 એમ્બ્યુલન્સ મારફતે તેમને કામરેજમાં આવેલા દીનબંધુ હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા હતા. ત્યાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે પરિવારજનોએ તેમને સુરતની વિનસ હોસ્પિટલમાં હેઠળ દાખલ કર્યા હતા. નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેઇન હેમરેજ અને મગજમાં લોહીનો ગઠ્ઠો જામી ગયો હોવાનું નિદાન થયું હતું. 14 એપ્રિલના રોજ તેમને બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા. કિરણકુમારના બ્રેઇન ડેડ અને પરિવારજનોએ તેમની અંગદાનની ઈચ્છા વ્યક્ત કરી અને જણાવ્યું કે ડોનેટ લાઈફની ટીમે હોસ્પિટલ પહોંચી કિરણકુમારના પિતા રમેશભાઈ, ભાઈ દિનેશભાઈ, કાકા નીતિનભાઈ અને જયેશભાઈ, મામા રસિકભાઈ અને હિતેશભાઈ તેમજ વેકરિયા પરિવારના અન્ય સભ્યોને અંગદાનનું મહત્વ અને તેમની સમગ્ર પ્રક્રિયા સમજાવી હતી. કિરણકુમારના ભાઈ દિનેશભાઈએ જણાવ્યું કે અમે વારંવાર વર્તમાનપત્રોમાં અંગદાન અંગેના સમાચારો વાંચતા હતા. અંગદાનનું કાર્ય એક ઈશ્વરીય કાર્ય છે. શરીર રાખ જ થઈ જવાનું છે, ત્યારે મારા ભાઈના જેટલા પણ અંગોનું દાન થઈ શકતું હોય એ કરાવીને ઓર્ગન નિષ્ફળતાના દર્દીઓને નવજીવન આપવા માટે આપ આગળ વધો. કિરણકુમારના પરિવારમાં પિતા રમેશભાઈ, ઉંમર વર્ષ 65, જેઓ નિવૃત્ત જીવન જીવે છે. માતા લાભુબેન નવેમ્બર 2023માં મૃત્યુ પામેલ છે. ભાઈ દિનેશભાઈની વરાછામાં આઈસ્ક્રીમની દુકાન છે. પરિવારજનો તરફથી અંગદાનની સંમતિ મળતા એસઓટીટીઓ દ્વારા લીવર સુરતની કિરણ હોસ્પિટલને, બે કિડનીમાંથી એક કિડની અમદાવાદની સિમ્સ હોસ્પિટલ અને બીજી કિડની સ્ટર્લિંગ હોસ્પિટલને ફાળવવામાં આવી હતી. લીવરનું દાન સુરતની કિરણ હોસ્પિટલે સ્વીકાર્યું હતું, જ્યારે ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકે સ્વીકાર્યું હતું. દાનમાં મેળવવામાં આવેલા લીવરનું ટ્રાન્સપ્લાન્ટ મુંબઈના રહેવાસી 59 વર્ષીય વ્યક્તિમાં સુરતની કિરણ હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું. દાનમાં મેળવવામાં આવેલી બે કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની સિમ્સ હોસ્પિટલ અને સ્ટર્લિંગ હોસ્પિટલમાં બે જરૂરિયાતમંદ દર્દીઓને કરવામાં આવશે. માનવતાના આ મહાયજ્ઞમાં અમૂલ્ય અંગોનું દાન આપનાર કિરણકુમાર રમેશભાઈ વેકરિયાના પરિવારની ડોનેટ લાઈફ ભાવ વંદના કરે છે. તેમના પરિવારજનોને તેમના આ સેવાકીય સંકલ્પ બદલ ઋણ સ્વીકાર કરીએ છીએ.